એ પણ પછી બીજા દિવસે અગિયાર વાગે ભાઈને ને એની ચેનલ એને વિડીયો એન્ટ્રી માં થોડક પાડીનેડા બનાવ્યો

વિડિયો બહુ ફરી રહ્યા છે મિત્રોને તેથી દેહુર દેહુર પરમાર અને હકુબા કાઠી વિશે આ કોલ રેકોડિંગની અંદર ચર્ચા થાય છે ને કોલ રેકોડિંગ થાય છે વાયરલ મિત્રો તો કોલ રેકોડિંગ બહુ જબરદસ્ત કોલ છે મિત્રો તો કોલ રેકોડિંગ પૂરેપૂરું સાંભળજો મિત્રોને તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગની અંદર તે કમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં મિત્રો તો દેહુર પરમાર અને હકુબા કાઠીનું કહેવું છે કે સદુભા ભુવાજીના વિરોધ કરનારાઓને ધોઈ નાખ્યા વિરોધ કરનારા ખવુરિયાઓને આવું કીધું મિત્રો અને આ

બાપુ હું તમને એક વાત કરું કે હમણે ઈ ખુદ દીપક સુડાસમા ના ભાઈ એના એને ફોન કર્યો એમના કાકા કુટુંબ ના કોઈ આદમી ને એનું નામ કઈક ભાઈ જેવું નામ છે એનું ભાઈ જેવું

બરાબર એ માળ વાળી મેલડી મારે પાળા મેલડી બરાબર અને જેટલા જેટલા વિરોધી જાગ્યા છે ને સો ટકા એમાં એને તમારો બાપ નો બાપ ને બાપ નો બાપ તમે જે ઓલી આ બે નું દીકરીઓને એ તો કોઈ બોલે જ નહીં કામ છું કે નો છું ઈ મેલડી નો વિશ્વાસ તમારો હોય સો ટકા હોય કે અમે માળના મંડાણ એક

અને મેં એમ કીધું બહુ મોટું થવાનું મનસુખ બરાબર નહી આનો ભલામણા આ છે ને નાસ્તિક ના પેટ નો છે મનસુખ બરાબર તમારી ચેનલ માં ચઢાવી દેજો વાંધો નહીં આપડે કહેવાનું ભોળાજ ના દાન બાપ બાપુ અને રાજાજી કેજાજી ખુદ કાયદેસર આવે છે આપડે દાન બાપ ના ફૂલ સપોર્ટ માંથી ફૂલ સપોર્ટ માંથી

પછી તમારા ઢેબરા આપડાય જાય ભાઈ ખોટું ધૂણવાનું નહિ અને જો અમે તો સત્ય કોને માનીએ છે સત્તુ ભુવા ને હું કેમ માનો ખબર તમને સત્તુ ભુવાને ને માટે માન્યો કે સત્તુ ભુવા ને એક વસ્તુ મન ની માલપા એવું વિચાર્યું હતું સો સત્તુ ભુવા જો મેલડી આજથી હોય તો મારી મેલડી જો અહીંયા હું માંગુ એ મળે જો એ સત્તુ ભુવા મેલડી આયા આવી અને હું માંગુ ઈ મળે મેં કોઈ રૂપિયા નથી માંગ્યા કોઈ વસ્તુ નહિ પરમાણ માતાજી નું અહીંયા

પેલા મારી ચેનલ માં એક જોઈ લેજો મારી કુળદેવી ચામુંડા છે ખાતર માં મારા ભૂલ છે મોલડી ની અંદર ચાવર અને મારી કુળદેવી ચામુંડા છે કુળદેવી ચામુંડા છે સો પણ મેલડી આ ની માલપા એક એવી દેવ છે આપણા ભાઈ બંધ છે હવે એની માટે જે વસ્તુ કરી ને એ ભુવાની ભાઈ કોઈ દઈ ગયેલા કાંઈ નઈ પણ મને કઈ બાપુ આ મને મહેગજ ની માણસ છે

હું લાખો રૂપિયા કમાઈ જાય સો ટકા પણ તારા બાપુ એને બુદ્ધ ધર્મ એવડો માને છે કોઈ એના ધર્મ નો કોઈ દી વિરોધ કર્યો તેમ વિચાર કરો કોઈ દિવ એના ધર્મ નો એને અત્યારે આપણો હિન્દુ ધર્મ નો આપડે દેવી દેવતા ને માનતો અને ખુદ બુદ્ધ ધર્મ માને છે તો એના ધર્મનો કેમ વિરોધ નહીં કરતો હોય એના ધર્મ ની માલ પાસે કેટલી ખોટી હું દેખાડ દેખાડતો આલો તો એનો વિરોધ કેમ નહી કરતો હોય પણ આ આ સુતીયા આપડા ધર્મ વાય જ પડી ગયો એને તું અમારા ધર્મ આ તારે કઈ છે નહિ તો તું હું લે ભાઈ લી આયો એક ધરો અમારી દેવી દેવતા તને હક કોને આપ્યો પાછો અખેડા ની માલ પાછી જુનાગઢ ના મેલ ની માન પાછા ગુણ ગાઈ ગાતો હોય પાછો

ભાઈ હવે મનસુખ તારું ભાખર કે ભરાઈ જવાનું છે હવે તું મારી આપે બોલવાનું રહેવા દે કાલ ગુજરાત જ જશે નતું કીધું એ પણ પછી બીજા દિવસે અત્યાર ભાઈ ને એની ચેનલ પર એને વિડીયો એન્ટ્રીમાં થોડક પાડીને ચડાય બનાવ્યો

આવડે બળતરનું નું હાલ તો ને માં હા એ કાક એનો કાંક ફોતો આવ્યું અને એમાં ગયો એટલે એને રાખવો તો પડે નવ દેવો પૂરા એટલે

અમારા કુટુંબ ની મેલડી હું તમને એ વાત કહી દઉં એક થોડીક વાત કરતો હારે આ વાત તમને કોઈ કેસે નઈ પણ હું કહી દઉં હા કારણ કે આપડે તો ભાઈ સોશિયલ મીડિયા માં હાલી ગયેલા ગમે બોલી જ નાખી કોના બાપ ની બીક રાખવી પડે હું તો કઈ જ દઉં જિંદગી ની માલપા કોઈ બી પછી મન ચુકડી હોય કે કોઈ બી હોય નહી કીધે હું તમને કહી દઉં મારા દાખલા હું તમને દેખાડું તમને મારી વાત તમને એક દાખલો એક મિનિટ એક મિનિટ અમારા વાળા નું ધર્મ કેવું આવે હું તમને કહી દઉં બીજા નું ધર્મ અમારા અમારા વાળામાં તીખા નિવેદ સડે તમારા મીઠા પણ અમારું વાળું જીવ હાથે વાર નથી લાગતી હરૂ ભરૂના દાખલા મારા ગામ ના દાખલા દેખાડું અમુક જગ્યાએ મેં તૈણ તૈયણ મારા ફળા ફોન નાખેલા દેખાડો મારી વાત મોહમ્મદ બેગડો એમ નામ નો હ એનો જગો ભાઈ પણ હતો મુસલમાન તો દગો કરીને એને હળગાવી નાખ્યો કપડા કાઢીને હળગાવ્યો હિન્દુ ના દીકરા ને તો હું તો આ લોકો એમ કહે છે

બાકી આપણા મને દ મને દુમાન છુ મને હું એમ છું મારો માન મને થાય છે હસુમાન છો વાત સાંભળો પડે ને જો ભાઈ દેવી દેવતા નો વિરોધ કરવો છે ભગવાન વિરોધ કરવો છે હિન્દુઓ વિરોધ ગમી કરે મુસલમાન તો અમારે આયા છે મુસલમાનો અમારે આયા છે પણ જય માતાજી દરબાર એમ કે ભાઈ પીધી હોય કોઈ હકુ હા હા બેટા આમાં બધા ન પડે નાસ્તિક ને આસ્તિક આવ પાછો પડી જાય આપણે કીધું કઈ વાંધો નહીં આપડે એથી પછી આપડે મેલડી માની રામ માની રામ નથી હમણે તમને માતાજી હું એક મિનિટ હું ઓરિજિનલ દેવી કે હું કોઈ થી ખાતો તમને હું હમ ખાઈ ને વાત કરું છું માતાજી ના હમ હજી આજ મહિનાનો દાખલો મારો મારો દાખલો અમુક એક ભાઈ હતા હાડી ત્રણસો મને એ કેતો કે હું કેટલી મને ખબર છે એ હાડી ત્રણસો કરોડ નો માલિક હતો કેટલો હાડી ત્રણસો લાખ નહીં હાડી ત્રણસો કરોડ નો માલિક હતો અને એને મારી ભાઈ બંધી કરી હવે તેમ જોઈ ગયો અને મેં તો કોઈ લાલચ બાબત નથી કરી કે આની આગળ હું કઈ છીનવી લઉં કોઈ વસ્તુ કરું પણ એક સમય એવો આવ્યો ને એક સમય થોડોક એવો આવ્યો ને તમે કયો એ માતાજી ના સોગન ખાઓ બાપુ હું કે મારી મર ભિખારી લાગતો વિચાર કરી લો તમે

આપણે ગમે ભલે થોડુંક આપડી આગળ નથી પણ દુનિયાની કોઈ રાખી હોય ગુમાવી દેવાની વાત હોય તો કરોડો રૂપિયા જેવા હોય ને ઈ સસુદર જેવા એમના ડાસા હોય આપણે એમ થી મોટા ભીખારી જ ન હોય કોઈ મારી વાત સાંભળો આપણે અલગ અલગ વાતો આપણે તમારી રોજ એક કરી લેવાની બરાબર કહું તમને હમ હમ હમ

ભલે પછી મારો કટકો ભલે સડાવતા પણ હું એટલું તમને યાર શોકો કહી દઉં અત્યારે ઝાઝા હિન્દુ ને નડતા હિન્દુ હિન્દુ ને જો નડ્યા હોય ને ઝાઝા તો એના ને આપણા ને આપડા હિન્દુ સાચી વાત છે આપણા દેશના કોઈ બી લડતચો લડવા ઉભા થશે ને એની હારે નહીં ઉભા રહે પણ એ લડતો ક્યાંક જરી ક્યાંક જીભ લસકી જાય ને તો આખી દુનિયા નિવાય પડી જાય જો ચેતનું લી તો પણ કહેવાનો પ્રશ્ન એટલો કે આપડા વીર ભગતસિંહ રાજગુરુ સુખદેવ ચંદ્રશેખર આઝાદ આ બધા જે થી લડ્યા ને તે આ દુનિયા એમને મુર્ખ સમજતા હો આ તો અત્યારે લઇ આયા બધા હું તમને વાત કરી દઉં કે અંગ્રેજ હતા અંગ્રેજ અંગ્રેજ ની ગુલામી કોણ કરતા હિન્દુ એની હારે પોલીસ બધા હતા ને આ બધા હતા એ કોણ હતા આપડા હિન્દુ પછી એને એને હુકમ કર્યો કે જાઓ કાલ નથી ફાંસી સડાવી આજ જ આજ જાતે દિને ફાંસી સડાઈ ગયો એ સડાવવા વાળા કોણ લઈ જવા વાળા કોણ હિન્દુ એને ફાંસી આમ લટકાડવા વાળા કોણ હિન્દુ એને બોરીઓ ની માલ પર કટકા કરીને વાળા કરવા વાળા કોણ હિન્દુ એટલે આ ગુલામબી છે ને ગુલામી માં જાઝા હિન્દુ હિન્દુ ને નડે છે બાકી ઉલા તો હુકમ જ કરતા અંગ્રેજ વાળા કે જાવાને આ કરો જવાને આ કરો એમ બુમ્મી કોઠા સ્વયંબર આજે રાજપૂત સમાજ ખુદ મહારાણા પ્રતાપની ભેગો આયેલો હોત ને તો આજે હિન્દુસ્તાન આ દિવસો નો જોવા ભગવાન એની વાત કરી દો હવે તમે જોવો સપાકરું જે લખેલું છે કવિઓ અંદર અંદર સપાકરું લખે છે એમાં એમાંય લખેલું છે કે અટકો એકતા વિના મહારાણા પ્રતાપ છે ને એની મા એક શબ્દ આવે અટકો એકતા વિના તોપુરના મંડા ને રાષ્ટ્રપતિ ફોજ માટે તોય લા મહાદેવ નામ તારી મહારાણા હવે મહાદેવ કરે તો યાદ કર્યા એક સપા કરું બોલી જાઓ કે હલ્દી ની માલ એમ કે યુદ્ધ જૂન ઈ યુદ્ધ જૂન એના અક્ષરો કે સાંભળો એ હું તમને કહી દઉં આવા ખદડા ના વખાણ કરવા એની કરતા મારા દેશના મહાન વીરો ના નો વખાણ કર્યું આપણે નોની ફોજ હામે તોય લડ્યા બંકા મહાદેવ નામ તારી મહાદેવ નામ તારી જંગ માં ઘેલીયા સંગે તારે જરા માથે ધરી તાજ તેદી રાખીયા નિશાન રાણા ધલી તલ મહારાણા વાળી કરી માંગ દિયા મોગુલોને માથે જલામાણ માથે જલામાન

Uh, some-